નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેતીની વાત જે છે એ કંઈક ને કંઈક એ કરીએ છીએ અને ખેતીના જે છે એ કંઈક નવા પાકો જે છે એની માહિતી એ આપણે ખેડૂતો પાસેથી મેળવી અને બીજા ખેડૂતો સુધી એ મિત્રો આપણે વગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો, શિયાળુ પાક એટલે લસણને અને ડુંગળીને કેમ ભૂલી જાય? ત્યારે મિત્રો, આજે લસણ અને ડુંગળીની જે ખેતી કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે જે છે એ ખેતીની અંદર એ કહેવાય કે સારું એવું જે છે એ નામ ધરાવે છે એવા અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર છે, એમની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છે. તો સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી એ મિત્રો આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મયુરભાઈ જયંતિભાઈ ઠુમર, ગામ નાના માંડવા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર મયુરભાઈ?
એક્યાસી અઠ્યાવીસ ચિમ્મોતેર નવ્વાણું બાવીસ.
મયુરભાઈ, આ વખતે કેટલા વીઘામાં લસણ, ડુંગળી, જીરું, ઘઉં આનું વાવેતર કર્યું છે?
બે વીઘામાં લસણ છે, બે વીઘામાં ડુંગળી છે, એક વીઘામાં ઘઉં છે અને છ વીઘામાં જીરું વાવેલું છે.
હમ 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 બરોબર છે, બરોબર છે. હવે લસણ અને ડુંગળીના પાકની અંદર જે છે એ મિત્રો આપને બધાને ખ્યાલ છે કે લસણ અને ડુંગળી જે છે એ પાક જે છે એ ખૂબ આમ તો કહીએ કે ખૂબ જ અગત્યનો પાક છે અને એની અંદર જે છે એ ખૂબ કાળજી રાખવો રાખવી પડતી હોય છે. ત્યારે લસણ જે છે એ શરૂઆતથી જ જે છે સો સારું થાય તો લસણ જે છે એ શેક સુધી સારું રહે છે. તો મયુરભાઈ, લસણનું વાવેતર જે છે એ ક્યારે કરવામાં આવ્યું છે?
લસણનું વાવેતર માનો ને વીસ પચીસ દિવસ થઈ ગયા વાવેલું છે.
વીસ પચીસ દિવસ પહેલા વાવેતર કર્યું છે.
હા,
એની અંદર જે છે એ પાયાના ખાતર તરીકે શેનો ઉપયોગ કર્યો છે?
પાયાના ખાતર ડીએપીમાં ડીએપી આપેલું છે.
હા હા, ડીએપી આપ્યું છે. એક બે વીઘાની અંદર કેટલું આપ્યું છે?
હા, બે વીઘાની અંદર દસ કિલો,
એક થેલી.
એક થેલી, એક થેલી, બરાબર.
એક ના ના દસ કિલો જેટલું જ ગયું હોય છે.
દસ કિલો જેવું ગયેલું છે, બરાબર છે.
હા,
ડુંગળીને બંનેમાં થઈને થેલી ગયેલી છે, બરાબર.
એ આ બંનેમાં ઠેલી.
હવે બીજું મારે એ પૂછવું છે કે આની અંદર જે છે એ રાસાયણિક ખાતર સિવાય દેશી ખાતર કેટલું આપો છો?
દેશી ખાતરમાં
દેશી ખાતર તો નથી આપેલું, ચોમાસે ભરેલું છે લાગત, અત્યારે નથી આપેલું કાંઈ.
હા હા હા
સોમાએ લાગત નહીં.
ચોમાસામાં લાગત નાખેલું હતું, બરાબર છે. લસણની અંદર જે છે એ બિયારણ જે છે એ કેટલું જોવે વીઘા દીઠ?
વીઘા દીઠ
આમાં માનો કે બે વીઘાનું વાવેલું છે એટલે બાર મણ વાવેલું છે.
બે વીઘામાં બાર મણ લસણ જે છે વાવ્યું છે.
હા,
અને વાવણી જે છે એ કેવી રીતની કરી છે?
ટ્રેક્ટર.
ઓયણી ઓટોમેટિક ઓયણીથી વાવેલી.
ટ્રેક્ટરથી વાવણીથી જે છે એ ઓટોમેટિક વાવણીથી જે છે એ વાવેલું છે. સરસ. હવે બીજું મારે એ પૂછવું છે કે આ જે લસણ હોય, બરાબર, તો એને કેટલા પિયતે ઉગી જાય છે અને ઉગ્યા પછી જે છે એની અંદર કેવી કેવી કાળજી રાખવાની હોય છે એમ?
અમે તો એક પિયતે જ ઉગાડી દીધું હતું, કેનાલનું પાણી પાયું હતું.
હા હા હા, બરાબર.
અત્યારે કેનાલ બંધ છે એટલે હજી બે વાડીનું પાણી કઈ આપેલું નથી, કેનાલનું પાણી જ પાયેલા છે, બે પાણ જ પાયેલા છે.
બે પાણ જે છે આવડું મોટું વ્યવસ્થિત થઈ ગયું છે.
હા, કેનાલનું પાણી જ પાયેલું છે.
એટલે આમ ત્રણ પાંચ પીધા.
આમ ત્રણ પાણ, એક પાણ ઉગી ગયું છે અને ઉપર પછી બે પાણ આપ્યા છે.
આ ત્રીજું પાણ હાલે છે અત્યારે.
હા,
બરાબર છે. આની અંદર જે છે એ મયુરભાઈ રોગ જીવાતની વાત કરવામાં આવે તો રોગ જીવાતની અંદર આની અંદર શું શું આવે છે એમ?
દીપ કતીરી આવે,
સ્થીપ આવે અને
થ્રિપ્સ અને
દીપ ને કતીરી
કથીરી આવે.
હા હા હા
ઈ જ આવે,
અને બે દી પહેલા દવા છાંટેલી છે અને એક જ રાઉન્ડ મારેલો છે.
થ્રિપ્સ અને કથીરી.
દીપ કતીરી જ આવે સાહેબ. આમાં
બરાબર, થ્રિપ્સ અને કથીરી. મૂળમાં મૂળના વિકાસ માટે કે એના માટે તમે શું કરો છો એમ?
મૂળના વિકાસ માટે હજી કાંઈ કર્યું નથી, પણ એમાં દિવ્ય
હા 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 બરાબર,
હજી કાંઈ કર્યું નથી.
અમૃત પાવાનું હોય, દિવ્ય અમૃત.
એમ
હા, દિવ્ય અમૃત પાવાનું હોય,
બરાબર છે. બીજું મારે એ પૂછવું છે મયુરભાઈ કે આની અંદર રોગ જીવાતમાં થ્રિપ્સ આવે છે, તો થ્રિપ્સ માટે જે છે એ તમે કહેવાય કે ભાઈ આવડાનો ઉપયોગ જે કર્યો છે, થ્રિપ્સ માટેનો દવાનો છંટકાવ કર્યો છે, બાફીઓ કે જે આપણું કહેવાય કે ગુસળિયાનો પ્રશ્ન જે ડુંગળી અને લસણમાં આવે તો એના માટે તમે શું કરો છો?
હમ.
એમાં હજી કઈ નથી થયું.
કાંઈ હજી હજી કાંઈ કર્યું નહીં.
હજી કાંઈ કર્યું નથી. બરાબર. બીજું વિશેષ જે છે આમાં હું લસણમાં કાળજી રાખવાની હોય એ અમારા મિત્રોને,
દીપ કતીરી જ વધારે.
સ્ટ્રીપની અને કથીરીનું વધારે ધ્યાન રાખવું.
થ્રિપ્સ અને કથીરી. બરાબર. થ્રિપ્સ એટલે કથીરી તો આમાં આવતી નથી, થ્રિપ્સ જ આવે છે.
હા
કથીરી જે છે એ આની અંદર હોય નહીં, થ્રિપ્સ કથીરી આપણે બોલીએ છીએ, બાકી થ્રિપ્સ જ મોટા ભાગે હોય છે. અને એ થ્રિપ્સ માટે જે છે એ મિત્રો આપણે બધાને ખબર છે કે જો આપણે જૈવિક રીતે ઉપયોગ કરવો હોય, જૈવિક રીતે એટલે કે ટૂંકમાં એની અંદર આપણે આટલો બધો ખર્ચો ન કરવો હોય તો ગાંગડા હિંગ પાંચ એક કિલો ગાંગડા હિંગ લેવાની અને એને આપણે પાંચ લીટર પાણીની અંદર રાખવાની ચોવીસ કલાક, અને એમાંથી જે કાંઈ દ્રાવણ વધે બરાબર એને દ્રાવણને ગાળી લેવાનું અને પછી એક પંપમાં બસો એમએલ નાખીને છંટકાવ કરીએ તો થ્રિપ્સ જે છે આરામથી આપણે કંટ્રોલ કરી શકીએ છીએ.
હા હા
બીજું લીમડાનો અર્ક, લીમડા જે છે આપણા ખેતરના શેઢા ઉપર લીમડાઓ તો છે જ, તો લીમડાના જે પાન હોય એનો ઉકાળો કરી અને એ પાન જે છે એ દાખલા તરીકે આપણે પાણી જે છે એ એક ડબ્બો ભર્યો તો એમાં અડધું પાણી ઉકળે ત્યાં સુધી રાખવાનું, પછી જે છે એ દ્રાવણ એક પંપમાં પાંચસો એમએલ જેવું નાખીને છંટકાવ કરીએ તો પણ જે છે એ થ્રિપ્સની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપને મળે.
હા
આ સિવાય જે છે એ Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવે છે વજ્રાસ્ત્ર, વજ્રાસ્ત્ર એક પંપની અંદર એ પચીસ થી ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરીએ તો થ્રિપ્સમાં સારામાં સારું રિઝલ્ટ મળે છે.
હા
રહી વાત ફૂગની, તો ફૂગ માટે જે છે એ આપણે ખાસ કરીને મિત્રો ખેડૂતો મિત્રોને આપણે કહેતા હોય કે એના માટે જે આપણા ખેતરના શેઢા ઉપર જે આંકડો હોય, આંકડા હોય છે ને, તો એ આંકડાના જે છે આઠ થી દસ કિલો જેવો આંકડો કાપી અને એને ડ્રમની અંદર જે છે એ નાખી દેવાનો, આઠ થી દસ દિવસ સુધી પલળવા દેવાનું અને પછી એ દ્રાવણ જે છે એ અઢી વીઘાની અંદર પિયત સાથે આપી દઈએ તો ફૂગની અંદર ઘણો બધો આપણે ફાયદો થાય.
હા
બીજું આપણા ઘરે જે છે આપણે વધેલી ખાટી છાશ એ નાખી ન દેતા એને જે છે ડ્રમ ટીપણામાં ભેગી કરીએ અને એ પણ જે છે એક વીઘા દીઠ જે છે દસક લીટર જાય એવી રીતે આપીએ તો ફૂગની અંદર ઘણો બધો ફાયદો આપણને થાય છે.
હા
આ સિવાય જે છે એ ફૂગનાશક તરીકે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવી છે એ બુલડોઝર એક એકરમાં સો એમએલ પાણી સાથે જો આપી દેવામાં આવે તો મૂળની અંદર જે છે એ ડુંગળીના અને લસણની અંદર કૃમિ જોવા મળે છે.
હમ.
એ કૃમિ છે, કોઈ બેક્ટેરિયા છે, કોઈ ફૂગ છે, તો એ બધાને જે છે સારામાં સારી રીતે એ બુલડોઝર જે છે એ કંટ્રોલ કરે છે. ઉપર છંટકાવ કરવો હોય તો માત્ર પાંચ એમએલ અને એકર દીઠ આપવું હોય તો એક સો એમએલ જે છે એને આપી શકાય. મૂળના વિકાસ માટે આપણે બધાને ખબર કે ડુંગળી અને લસણમાં જો મૂળ સારા તો એનો દડો સારો, અને દડો સારો તો જે છે એનું ઉપજ જે છે આપણે સારી મળે. તો એના માટે જે છે એ વનામૃત વનામૃત જે છે એક લીટર એક એકરમાં પાણી સાથે બે વખત જો આપી દેવામાં આવે મયુરભાઈ, તો એનું જે આપણે જે કહે ને એની જે ઉત્પાદન ક્ષમતા છે, જે કાંઈ ઉત્પાદન આવવાનું છે એમાં જે દસ થી લઈને પચીસ ટકા સુધીનો વધારો થશે.
હા
એની ક્વોલિટી જે છે એ એકદમ સારામાં સારી રહેશે, મૂળનો વિકાસ સારામાં સારો થશે. આપણે તમે જે છે આપણે પછી ગમે તમે સલ્ફર પાવ, હ્યુમિક પાવ, એમિનો પાવ, પણ જે તમે આમાં વનામૃત પાયું હશે તો એનું જે છે એ તમે એનું રિઝલ્ટ જે છે કંઈક અલગ જ જોવા મળશે. એનો મૂળનો વિકાસ સારો, છોડનો વિકાસ સારો, છોડ શેક સુધી જે છે એ લીલો રહેશે, છોડની અંદર પીળાશ નહીં આવે, વૃદ્ધિ સારામાં સારી થશે, બરાબર. અને છોડ તંદુરસ્ત રહે, એની જે અંદર એમની જે કહે ને હ્યુમિનિટી પાવર, એનો જે જે સ્ટ્રેન્થ જે લાગે, જે આપણે કહેવાય કે ઝાકળ પડે, તડકો પડે, પવન, તો આ બધાથી જે છે એ છોડની તંદુરસ્તી જાળવવાનું કામ એ આ આપણું જે છે વનામૃત સારામાં સારી રીતે કરી શકે છે. બાકી મયુરભાઈ જે છે એ આપણા ખેડૂત મિત્રો જે છે એ ઘઉંના પાકની અંદર પણ આપણે જીવામૃતની ભલામણ કરી છે કે જીવામૃતનો ઉપયોગ જે છે બને ત્યાં સુધી વધારે વધારે કરો, ખાવા માટે જે છે આપણે ઉપયોગ કરીએ છીએ તો એની અંદર એ આપણે કરીએ.
હા.
ડુંગળીના પાકની અંદર મિત્રો આપણે જે વાત કરવામાં આવી છે તો થ્રિપ્સ માટે ખાસ ધ્યાન રાખવાનું છે. અત્યારે જે છે પાનનો અણી બળો એટલે કે ટૂંકમાં શેડ બળવાનો પ્રશ્ન હોય અથવા જે છે એ પર્પસ બ્લોસ જે આપણે કહીએ કે સીતરી આવવાનો પ્રશ્ન હોય તો ચોક્કસ જે છે એ તમે આવડે આપણે જે બુલડોઝરની ભલામણ કરી છે એનો ઉપયોગ તમે કરજો. બીજું મયુરભાઈ જે છે એ Kisan Safar દ્વારા ખેડૂત મિત્રોને શું ફાયદો થાય છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ બુલડોઝર અને વનામૃત એ બહુ સારામાં સારું છે અને ઓછા ખર્ચે અને જમીનનું નુકસાન નથી થાય એવું, એટલે એ વાપરવા જેવું છે.
હા હા હા, બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે મયુરભાઈ દ્વારા કરી. મયુરભાઈ જે છે એ અહીંયા નાના માંડવા ગામ એટલે અમારું પ્રગતિશીલ ખેડૂતોનું ગામ, અમે અમારા મિત્ર છે. આજે એમની વાડીએ જે છે એ મળવાનો મોકો મળ્યો. મયુરભાઈ નો જે છે એ મિત્રો આપણે Kisan Safarની ટીમ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મયુરભાઈ, આપનો ફરીવાર એકવાર મોબાઈલ નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને આ તમારે પાક વિશેની માહિતી મેળવે તો મેળવી શકે.
એક્યાસી અઠ્યાવીસ ચિમ્મોતેર નવ્વાણું બાવીસ.
એક ખૂબ સરસ મજાની વાત મિત્રો, Kisan Safarનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાલીસ સાત સોળ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.